નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં સરકારી શાળાઓ બંધ, વિદ્યાર્થીઓ નહીં જઈ શકે શાળાએ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય અને વિદ્યાર્થીઓને લાગશે મોટો ઝટકો. હવે વર્ષમાં બોર્ડની પરીક્ષા લેવાશે બે વાર. શાળા કોલેજોને અહીં મળી ધમકી અને શિક્ષકોને સરકારે કર્યા ઘર ભેગા. હવે વિદ્યાર્થીઓ માટે સરકારે લીધો મોટો નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તમારા ખિસ્સાને છલોછલ કરતા સમાચાર. હવે મોદી સરકાર આપશે પંદર હજાર રૂપિયા. બિહારમાં પીએમ મોદીએ કહ્યું કે સરકાર યુવાનોને તેની પહેલી ખાનગી નોકરી પર બે હપ્તામાં પંદર હજાર રૂપિયા આપશે. ઉપરાંત નવી નોકરી આપતી કંપનીને દરેક નોકરી માટે ત્રણ હજાર રૂપિયા આપશે. આમ એક પોઈન્ટ જીરો સાત લાખ કરોડની રોજગાર સાથે જોડાયેલી પ્રોત્સાહન યોજના છે કે જે એક આઠ બે હજાર પચીસથી એકત્રીસ સાત બે હજાર સત્યાવીસ સુધી ચાલશે. જેમની કંપની ઈએલઆઈમાં નોંધાયેલ છે અને જે પહેલીવાર નોકરી શરૂ કરી રહ્યા છે તેમજ તેમજ ઈપીએફઓમાં નોંધાયેલ છે તેમને આ લાભ પ્રાપ્ત થશે. હવે ગુજરાતમાં સરકારની કડક કાર્યવાહી અને શિક્ષકોને કર્યા ઘર ભેગા. અમદાવાદ શહેરમાં આવેલી સરકારી, ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં નોકરી કરતા શિક્ષકો જો ખાનગી ટ્યુશન કરાવતા હશે તો તેની નોકરી જઈ શકે છે. નોન ગ્રાન્ટેડ સ્કૂલના શિક્ષકો ખાનગી કોચિંગ ક્લાસ ચલાવતા હોવાની ફરિયાદ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીને મળી હતી. આ ફરિયાદ બાદ ડીઓએ આ મામલે શાળાઓને નોટિસ ફટકારી હતી, જે બાદ શાળાના સંચાલકોએ અગિયાર જેટલા શિક્ષકોને હવે ઘર ભેગા કર્યા છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શાળાને મળી ધમકી. હવે બેંગલુરુમાં ચાલીસ જેટલી ખાનગી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આવામાં પોલીસ અને બોમ્બ સ્ક્વોડની ટીમ તપાસમાં લાગી ગઈ છે. આ પહેલાં આજે સવારે જ દિલ્હીમાં વીસથી વધુ શાળાઓને બોમ્બની ધમકી આપવાના અહેવાલો મળ્યા છે. આમ એક જ દિવસમાં કુલ સાઠ જેટલી શાળાઓને બોમ્બની ધમકી મળી ચૂકી છે. તમારા ખિસ્સાને અસર કરનારા મોટા સમાચાર. હવે સરકાર દ્વારા જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. હાલ સરકારી કર્મચારીઓ જુલાઈ બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થામાં વધારાની આશા રાખી રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર જુલાઈ બે હજાર પચીસમાં ડીએમાં ચાર ટકાનો વધારો થઈ શકે છે. જો આ વધારો થાય તો વર્તમાન ડીએ પંચાવન ટકાથી વધારીને ઓગણસાઠ ટકા થઈ શકે છે. જોકે ડીએમાં વધારાની જાહેરાત સરકાર આગામી તહેવાર કરે તેવી પૂરેપૂરી શક્યતા છે. સરકાર જે પણ જાહેરાત કરશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે અમારા ચેનલ સાથે જોડાયેલા રહેજો.
હવે ગુજરાત સરકારની અનોખી પહેલ ગુજમાર્ગ એપ્લિકેશન ગુજરાતમાં માર્ગ સલામતી અને માર્ગ સંરક્ષણ માટે એક મહત્વપૂર્ણ એપ્લિકેશન છે. આ એપ્લિકેશન પર માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રસ્તાઓ માટે ફરિયાદો સ્વીકારવામાં આવશે. આ સાથે ક્ષતિગ્રસ્ત પુલ, પેરાપેટ, માર્ગ, રેલિંગ, ખાડાઓ, સ્ટ્રક્ચર સહિતની માર્ગ સંબંધિત વિવિધ સમસ્યાઓ વિશે ફરિયાદ નોંધાવી શકશે. ત્યારબાદ તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, અહીં સરકારે લીધો હિતકારી મોટો નિર્ણય. ઉત્તર પ્રદેશની સરકારે શાળામાં જતા બાળકો માટે મોટા સમાચાર આપ્યા છે. રાજ્ય સરકારે નિર્ણય લીધો છે કે સરકારી શાળાએથી પાંચ કિલોમીટર કે તેથી વધુ દૂરના વિદ્યાર્થીઓને હવે દર વર્ષે છ હજાર રૂપિયાની મુસાફરી સહાય ફ્રી આપવામાં આવશે. આમ ગામડાઓ અને દૂરના વિસ્તારો માટે રહેતા બાળકોના શિક્ષણને સરળ બનાવવા માટે આ યોજના શરૂ કરી છે. બાળકોને હવે દૂરથી શાળાએ જવા માટે આર્થિક રાહત મળશે. આગળના વધુ ચિંતાજનક સમાચાર, અહીં શાળા કોલેજોને બોમ્બની ઉડાવી દેવાની મળી ધમકી. મુંબઈમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે કે બીએસઈને બોમ્બથી ઉડાવી દેવાની ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી છે. તો બીજી તરફ દિલ્હીમાં પણ શાળાઓને ધમકી મળવાનો સિલસિલો યથાવત છે, જેમાં સેન્ટ થોમસ સ્કૂલ અને દિલ્હી યુનિવર્સિટીની સેન્ટ સ્ટીફન કોલેજનો સમાવેશ થાય છે. ધમકી મળતા જ પોલીસ, બોમ્બ સ્ક્વોડ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જોકે હજુ સુધી કંઈ પણ શંકાસ્પદ રીતે મળ્યું નથી. તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર, હવે અધ્યાપક સહાયકો માટે આવ્યા ગુડ ન્યૂઝ. ગ્રાન્ટેડ શાળાના અધ્યાપકો સહાયકોનો ફિક્સ પગારનો સમયગાળો, બઢતી, ઉચ્ચતર પગાર ધોરણ સહિતના લાભો માટે ગણવામાં આવતા મંજૂરી આપતો ઠરાવ પસાર કર્યો છે. હવે ફિક્સ ફિક્સ પગારનો સમય બઢતી અને ઉચ્ચતર પગાર ધોરણ માટે પણ ગણાશે. ફિક્સ પગારના અધ્યાપકો સહાયકને નવ વર્ષને બદલે હવે પાંચ વર્ષે જ ઉચ્ચતર પગાર ધોરણનો લાભ મળશે. નિયમિત પગાર ધોરણમાં સમાવાય ત્યારે લાયકાતના આધારે એકેડમી લેવલ દસથી અગિયારમાં અપગ્રેડેશન મળશે અને ઉચ્ચતર પગાર ધોરણ પણ પ્રાપ્ત થઈ શકે છે. હવે વિદ્યાર્થીઓને લાગ્યો મોટો ઝટકો, ફીમાં થયો વધારો અને ખિસ્સા થશે ખાલી. ગુજરાત યુનિવર્સિટીના લોકપ્રિય ઇન્ટિગ્રેટેડ એમબીએ અને એમએસસી આઈટીના કોર્સની ફીમાં પચાસ ટકાનો વધારો કરાયો છે, જેનાથી વિદ્યાર્થીઓને મોટો ઝટકો લાગ્યો છે. અત્યાર સુધી વાર્ષિક ઓગણીસ હજારની ફી હતી, જે હવે ઓગણત્રીસ હજાર પાંચસો થઈ ગઈ છે. યુનિવર્સિટીનો દાવો છે કે ચૌદ વર્ષથી ફી વધી ન હોવાથી, સ્ટાફનો પગાર નીકળતો ન હોવાથી આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે ફી વધારાની કોઈ પૂર્વ જાહેરાત ન થતાં વિવાદ પણ સર્જાયો છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ધાર્મિક સ્થળો પરથી લાઉડસ્પીકર કરાયા દૂર. મહારાષ્ટ્રમાં ધ્વનિ પ્રદૂષણને કાબૂમાં લેવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે મહારાષ્ટ્રભરમાં ધાર્મિક સ્થળો પરથી કુલ ત્રણ હજાર ત્રણસો ને સડસઠ જેટલા લાઉડસ્પીકર દૂર કરવામાં આવ્યા છે. મુંબઈ પોલીસ અત્યાર સુધીમાં ફક્ત મુંબઈમાં જ ધાર્મિક સ્થળો પરથી સોળસો ને આઠ જેટલા લાઉડસ્પીકર દૂર કરવામાં સફળ રહી છે. મુખ્યમંત્રીએ કહ્યું કે આ સિદ્ધિ કોઈપણ તણાવ વિના પ્રાપ્ત થઈ શકે છે.
સૌથી મોટા અગત્યના શૈક્ષણિક સમાચાર, હવે વર્ષમાં બે વખત લેવાશે બોર્ડની પરીક્ષા. બોર્ડની પરીક્ષા અંગે ખૂબ જ મહત્વનો નિર્ણય લેવાયો છે. બે હજાર છવ્વીસથી બોર્ડની પરીક્ષા બે વાર લેવાશે. નવી શિક્ષણ નીતિ હેઠળ લેવામાં આવેલા નવી પરીક્ષા ધોરણને સીબીએસઈએ મંજૂરી આપી દીધી છે. પરીક્ષાના પ્રથમ તબક્કામાં બેસવું ફરજિયાત રહેશે, જ્યારે પરીક્ષાનો બીજો તબક્કો વૈકલ્પિક રહેશે. પરીક્ષાનો પ્રથમ તબક્કો ફેબ્રુઆરીમાં યોજાશે, જ્યારે બીજો તબક્કો મે મહિનામાં યોજાશે. વિદ્યાર્થીઓ પોતાનામાંથી બેમાંથી એક તબક્કો પસંદ કરી શકે છે. હવે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, કેવી રીતે ભણશે ગુજરાત? પાંચસો ને પચીસ શાળાઓ બંધ. છેલ્લા આઠ વર્ષમાં ગુજરાતમાં પાંચસો ને પચીસ જેટલી સરકારી શાળાઓ બંધ થઈ છે, તો પાંચ હજાર નવસો ને બાર જેટલી શાળાઓ બંધ થવાની તજવીજ છે. વિદ્યાર્થીની સંખ્યા ઓછી હોવા અને શિક્ષકોની અછતને કારણ આપી સરકાર શિક્ષણ વિભાગ દ્વારા સરકારી શાળાઓ બદલે ખાનગી શાળાને પ્રોત્સાહન આપી રહી છે. રાજ્યની સોળસો જેટલી શાળાઓમાં એક જ શિક્ષક તમામ વર્ગના શિક્ષક વિદ્યાર્થીઓને ભણાવે છે, જે શિક્ષણ વ્યવસ્થાની ગંભીર સ્થિતિ દર્શાવે છે. હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, ગુજરાત સરકારે રત્ન કલાકારો માટે પેકેજ જાહેર કર્યું છે, જે અંતર્ગત સરકાર કારીગરના સંતાનની એક વર્ષની શિક્ષણ ફીમાં વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની રકમ માફ કરશે, જે સરકાર ડીબીટી દ્વારા મારફત જમા કરાવશે. તેમજ વીજ ડ્યુટીમાં પણ એક વર્ષની રાહત આપવામાં આવશે. રત્ન કલાકારને પાંચ લાખની લોન ઉપર નવ ટકાથી ત્રણ વર્ષ સુધી વ્યાજ આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે કારીગરને મળશે કે જેને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી કામ જ ન મળ્યું હોય તેવા બેકાર વ્યક્તિઓ માટે આ સરકારે મોટી યોજના બહાર પાડી છે. ત્યારબાદ સૌથી મોટા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક સમાચાર, ગુજરાતમાં અહીં વિદ્યાર્થીઓ નહીં જઈ શકે શાળામાં. મહેસાણા જિલ્લાની આડત્રીસ શાળા એવી છે કે જેની પાસે શાળાના ઓરડા પણ છે, શિક્ષકો પણ છે, અનુભવ પણ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ છે, પણ નવા સત્રમાં બાળકોને શાળાએ બોલાવીને અભ્યાસ નહીં કરાવી શકે, કારણ કે મિત્રો, આ શાળા પાસે ફાયર એનઓસી નથી. આવી શાળાને શિક્ષણ વિભાગે નોટિસ ફટકારી છે અને જ્યાં સુધી ફાયર એનઓસી ન મળે ત્યાં સુધી ઓનલાઈન અભ્યાસ પણ બંધ કરી દેવાની કડક સૂચના આપી છે. ત્યારબાદ સીએમ પટેલ સરકારનો હિતકારી મોટો નિર્ણય. રાજ્યમાં વિદ્યાર્થીઓ માટે અનેક યોજનાઓ ચાલે છે. સામે આવેલા આંકડા અનુસાર અત્યાર સુધીમાં તેર લાખથી વધુ વિદ્યાર્થીઓને સાતસો ચોવીસ કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે, જેમાં નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ કુલ સાતસો ને ચોવીસ કરોડથી વધુ સહાય ડીબીએસથી વિદ્યાર્થીના ખાતામાં જમા કરાવવામાં આવી છે.